હલો બાલ દોસ્તો, હું ક્લેરા ક્રિશ્ચિયન. સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને ગઈકાલે જે વાર્તા આપણે સાંભળી એનો બીજો ભાગ આજે સાંભળીશું. મારી જ લખેલી, મારા દોરેલા ચિત્રો સાથે. નામ છે સૂર્ય સમીપ સારિકા ભાગ બે. ગઈકાલની વાર્તામાં અંત ભાગમાં શું હતું કે છગન ને ગોળો મળ્યો નહીં એટલે એ ચિંતા કર્યા વગર ઘરે જતો રહ્યો. સારિકા રાહ જોઈ રહી હતી કે ક્યારે છગન જાય અને હું ગોળો હાથમાં લઉં. અને પછી સારિકાએ છગનને જતો જોયો એટલે સંતાડેલો ગોળો પોતાના ખોળામાં લઈને બેઠી. વિચારવા લાગી કે આજે જ આ ગોળા પાસે કંઈક માગું. અને પછી એણે વિચાર્યું કે શું માગું, શું માગું, શું ઘર માગું કે ચોમાસું, ઉનાળો, શિયાળો ગમે તે હોય હું શાંતિથી રહી શકું. પણ ના, આ પેલા વડ ઉપરના તોફાની અને બારકસ વાંદરાઓ મને મારા ઘરમાં રહેવા દેશે? મને જ બહાર કાઢીને બધા ઘરમાં પેસી જશે. ઘર નથી માગવું. તો પછી મોટર ગાડી માગું, જ્યાં જવું હોય ત્યાં બેસીને ફરવા જવું. એ પણ બરાબર નથી, એમાં પણ મને તો બેસવાનું જ નહીં મળે. એ પાછી વિચારમાં પડી ગઈ કે શું માગું, શું માગું. એની નજર આકાશમાં ગઈ. એને લાયકા યાદ આવી. લાયકા કોણ હતી? એક શેરીમાં રખડતી કૂતરી હતી, પણ અવકાશના સંશોધન માટે એણે પોતાનો જીવ કુરબાન કર્યો, શહીદ થઈ ગઈ, અવકાશમાં ગઈ, એ મરણ પામી, પણ ઇતિહાસમાં એના ફોટા છપાયા છે અને એનું નામ સોનેરી અક્ષરે લખાઈ ગયું છે. બસ, શું માગવું નક્કી થઈ ગયું. મારે કંઈક માગવું છે, એવું માગવું છે કે લાયકાની જેમ હું પણ અમર થઈ છું. પણ શું માગવું એ હજી નક્કી થયું નથી. વિચારે છે શું માગું, શું માગું. એટલામાં ઉપર વડના પાંદડામાંથી ચડાઈને આવતો ગરમ તડકો એના માથાને સ્પર્શ્યો અને તરત જ જાણે કે એક ઝબકારો થયો એના મગજમાં અને યાદ આવી ગયું, બસ મારે મારે આદિત્ય એલ એક ના જેવું જ એક યાન માગવું. બસ મારે સૂર્યની સમીપ જવું છે.
ભલે ને હું મરી જાઉં પણ અમર થઈ જાઉં અને મને જોઈને બધા ગાશે. અવકાશમાં ગઈ લાયકા તો સૂર્ય સમીપ સારિકા, અવકાશમાં ગઈ લાયકા તો સૂર્ય સમીપ સારિકા. લાયકાની જેમ મારું નામ પણ લખાશે ઇતિહાસમાં, લાયકાની જેમ મારું નામ પણ લખાશે ઇતિહાસમાં. સૂર્ય સમીપ સારિકા, સૂર્ય સમીપ સારિકા. બસ, અરે તો આનંદ રાજીના રેડ થઈ ગઈ અને વિચારવા લાગી કે બસ હવે તો માગી જ લઉં. અને એણે સાધુનો મંત્ર યાદ કર્યો. ગોળા ઉપર હાથ મૂકી અને આંખો બંધ કરી અને પોતે પ્રાર્થના કરી અને કહેવા લાગી કે હે પરાક્રમી મહાપુરુષ, તું મારી પ્રાર્થના સાંભળ, તું મારી સામે હાજર થા, મારી ઈચ્છા પૂરી કર. આદિત્ય એલ એક જેવું જ એક યાન મને આપ, એમાં બેસીને મારે સૂર્યની સમીપ જવું છે, મારી ઈચ્છા તો પૂરી કર. અને ત્રણ વાર આ મંત્ર બોલી અને એટલી વારમાં તો એકદમ ગડગડાટ અવાજ થયો અને જાણે કે એના જેવું જ એક યાન આવીને વડની નીચે ઊભું રહ્યું. અને એને તો નવાઈ લાગી અને વિચાર્યું કે આ આદિત્ય એલ એક લઈને એ મહાપુરુષ આવી ગયો છે, નીચે ઊભો છે અને મને જલ્દી બેસવા દે. બંધ આંખોએ જ તેણે યાનમાં બેસવા માટે કૂદકો માર્યો અને જેવો કૂદકો માર્યો, ધડામ, અવકાશમાં નહીં, એ તો જમીન પર પડી અને જમીન ઉપર પડવાથી એના કમરના બધા મણકા તૂટી ગયા, એના હાડકાં ભાગી ગયા. સૂર્યની સમીપ જવાનું એનું સ્વપ્ન તૂટી ગયું. જાદુઈ ગોળાના અનેક ટુકડા થઈ ગયા અને ધોળા દિવસે તારા દેખાઈ ગયા. Thank you.